SURAT માં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. Limbayat વિસ્તારમાં નજીવી બાબતે મકાન અને ગાડીઓમાં તોડફોડ કરવામાં આવી. ખાનપુરા અને છત્રપતિ શિવાજીનગરમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો, જેના સીસીટીવી સામે આવ્યા. કેટલાક શખ્સો અચાનક આવી જતા મહિલાઓમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો. જોકે Limbayat પોલીસની સતર્કતાના કારણે મોટી બબાલ થતા થતા અટકી ગઈ. હાલ તો Limbayat પોલીસનો કાફલો ઘટના સ્થળ પર જોવા મળી રહ્યો છે. તો અસામાજિક તત્વોએ વાહનોમાં તોડફોડ કરી અને જેના કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. Limbayat વિસ્તારમાં નજીવી બાબતે મકાન અને ગાડીઓમાં તોડફોડ કરવામાં આવી. આપ સીસીટીવી જોઈ રહ્યા છો કેવી રીતે એક આખું ટોળું ધસી આવે છે. ખાનપુરા અને છત્રપતિ શિવાજીનગરમાં અસામાજિક તત્વો જે આતંક મચાવતા નજરે પડ્યા છે. સીસીટીવીમાં આ તમામ ઘટના કેદ થઈ છે. કેટલાક શખ્સો અચાનક આવી જતા મહિલાઓમાં પણ ભયનો માહોલ ફેલાયો હતો. Limbayat પોલીસે સતર્કતા દાખવી, જેના કારણે આ મોટી બબાલ થતા અટકી ગઈ છે. હાલ તો Limbayat પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો છે. તો દિવસે ને દિવસે SURAT માં અસામાજિક તત્વોનો કહેર વધતો જઈ રહ્યો છે. Limbayat વિસ્તારમાં વાહનોમાં તોડફોડની ઘટના બની છે. નાની એવી બાબત હતી અને એમાં મોટું સ્વરૂપ ધારણ કર્યું છે. Limbayat પોલીસનો કાફલો ઘટના સ્થળે, ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું અને આવા અસામાજિક તત્વોને ઝડપી પાડવા માટે ત્યાંના સ્થાનિકોએ માંગ કરી છે.